તો શરૂઆત કરીએ અને વાત કરીએ મહીસાગરની. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાના લુણાવાડા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો છે. મોડી રાતથી જ ઠંડા પવનો ફૂંકાવાની સાથે વહેલી સવારે કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પડ્યા હતા. મહીસાગર જિલ્લામાં વાતાવરણના પલટાને લઈ અને તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો હતો. ઠંડા પવનો ફૂંકાતા ગરમીનું પ્રમાણ ઘટ્યું છે. આ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતા વધી જવા પામી છે. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જિલ્લાના લુણાવાડા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો. મોડી રાતથી જ ઠંડા પવનો ફૂંકાવાની સાથે વહેલી સવારે કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પડ્યા હતા. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટાને લઈને અને તાપમાનના ઘટાડાને લઈને ખેડૂતો ચિંતામાં છે. ઠંડા પવનો ફૂંકાતા ગરમીનું પ્રમાણ પણ ઓછું થયું છે, ઘટ્યું છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.